ઉત્તરાખંડના કેદારનાથમાં ભારે હિમવર્ષા થઈ. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, અદ્ભુત દ્રશ્યો. ચારે તરફ બરફની ચાદર છવાયેલી છે. બરફની સફેદ ચાદર ઓઢી ચાંદીની જેમ કેદારનાથ ધામ ચમકતા શ્રદ્ધાળુઓ અને સ્થાનિકો ખુશખુશાલ થયા. જો કે હિમવર્ષાના કારણે અહીંયા હાડ થીજવતી ઠંડી પડતા નિર્માણ કાર્યોને હંગામી ધોરણે બંધ કરવામાં આવ્યા. તો કેદારનાથ તરફના પગપાળા માર્ગ પર સ્થિત તળાવ પણ સંપૂર્ણપણે જામી ચૂક્યું છે. ઉત્તરાખંડના કેદારનાથમાં ભારે હિમવર્ષા થઈ. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, અદ્ભુત દ્રશ્યો. ચારે તરફ બરફની ચાદર છવાયેલી છે. બરફની સફેદ ચાદર ઓઢી ચાંદીની જેમ કેદારનાથ ધામ ચમકતા શ્રદ્ધાળુઓ અને સ્થાનિકો ખુશખુશાલ થયા. જો કે હિમવર્ષાના કારણે અહીંયા હાડ થીજવતી ઠંડી પડતા નિર્માણ કાર્યોને હંગામી ધોરણે બંધ કરવામાં આવ્યા. તો કેદારનાથ તરફના પગપાળા માર્ગ પર સ્થિત તળાવ પણ સંપૂર્ણપણે જામી ચૂક્યું છે.